ભાગવતમાં નવ પ્રકારના રસ છે: હાસ્યરસ, શૃંગારરસ, વીરરસ, કરુણરસ વગેરે અને દસમો રસ ભક્તિરસ પણ તેમાં છલોછલ ભર્યો છે. ભક્તિરસ બીજા નવેનવ રસોથી ઉત્તમ છે, કારણ કે અન્ય સર્વ રસમાં કડવાશ છે. રામચરિત માનસમાં રામજીએ કહ્યું છે કે ભક્તિથી જ તેમને પીગળાવી શકાય છે. ભક્તિને કોઈપણ જાતના અવલંબનની જરૂર પડતી નથી, તે સ્વતંત્ર છે. ઊલટું તેને આધીન જ્ઞાનવિજ્ઞાન છે. જાતે વેગી દ્રવંઉ મૈં ભાઈ, સો મમ ભગતિ ભગત સુખદાઈ। સો સુતંત્ર અવલંબન ન આના, તેહી આધીન ગ્યાન બિગ્યાના। આવો છે ભક્તિનો મહિમા. જ્ઞાનીઓને કાંઈક માયાના આવરણ સાથે બ્રહ્મના દર્શન થાય છે. જ્ઞાનીને કીર્તિ વગેરેની ઝંખના થયા કરે છે. આવરણ વગરના નિરાવરણ બ્રહ્મનો સાક્ષાત્કાર એકલી ગોપીઓને જ થયો છે. જીવ નિર્દોષ ન થાય ત્યાં સુધી તેને ઈશ્વરના દર્શન થતા નથી. અંદરના વિકાર જવા જોઈએ. સાધુ થવાની જરૂર નથી, પણ સરળ થવાની જ જરૂર છે. વૃક્ષનો ઉદ્ધાર થયો, ખાંડણિયાનો ઉદ્ધાર કેમ ન થયો? બંને વૃક્ષની વચ્ચે થઈને શ્રીકૃષ્ણ બીજી બાજુ નીકળ્યા હતા. ખાંડણીયો વાંકો થઈને ત્યાં જ અટકી ગયેલો. પ્રભુએ ઝાડની અંદર પ્રવેશ કર્યો એટલે ઝાડનો ઉદ્ધાર થયો. ભગવાન જેના અંતરદેશમાં પ્રવેશ કરે તેનો ઉદ્ધાર થાય. એ જ રીતે પ્રભુ આપણા હૃદયમાં આવે તો જ આપણો ઉદ્ધાર થાય. દામોદર લીલામાં શ્રી કૃષ્ણે જગતને બતાવ્યું કે મને જ્યારે જીવ બાંધે છે ત્યારે તેને બંધનમાંથી હું છોડાવું છું. શુકદેવજી વર્ણન કરે છે. રાજન, અનેકવાર ગોપીઓ યશોદામા પાસે આવે, માં, મારા ઘરે કનૈયાને મોકલો ને. ગોપી કનૈયાને પૂછે, લાલા, મારા ઘરે આવીશ? કનૈયો પૂછે, હું તારા ઘરે આવું તો તું મને શું આપીશ? ગોપી કહે, માખણ. કનૈયો પૂછે, કેટલું માખણ આપીશ? ગોપી સામું પૂછે, કનૈયા, તને કેટલું માખણ જોઈએ? કનૈયો બે હાથ વડે બતાવે, આટલું. ગોપી કહે, તેટલું માખણ તું ખાઈ શકીશ? કનૈયો કહે, હું જે માંગુ છું તે મારા મિત્રો માટે, મારે કંઈ ખાવું નથી, મારે તો ખવડાવવું છે. ઈશ્વર ખવડાવીને રાજી થાય છે. ખાનાર કરતાં પ્રેમથી બીજાને ખવડાવનારને હજાર ગણો આનંદ મળે છે. માખણ જેવું જેનું મન કોમળ થયેલું હોય અને સાકર જેવી મીઠાશ, મધુરતા જેના જીવનમાં આવે તેને ઘરે કનૈયો આવે છે. ગોપી વિચારે છે, માખણ આપીશ, માખણ લઈ ચાલ્યો જશે, એટલે કનૈયાને કહે છે, મફત માખણ નહીં મળે, તારે મારા ઘરનું કામ કરવું પડશે. કનૈયો પૂછે છે કે હું શું કામ કરું? ગોપી કહે છે, જા, પેલો પાટલો લઈ આવ. પાટલો ભારે છે, પણ માખણ મળશે એટલે બાળકોને ખવડાવીશ. કનૈયો પાટલો ઉચકીને આવે છે. પાટલો ભારે હતો તે હાથમાંથી પડી ગયો. લાલાનું પીતાંબર છૂટી ગયું.
વેદાંતીઓને બ્રહ્મજ્ઞાન થયા પછી અવિદ્યાનો અંશ બાકી રહે છે, કારણ કે પ્રારબ્ધ ભોગવવાનું બાકી હોય છે. અજ્ઞાનનો પૂર્ણ નાશ થઈ જાય તો પ્રારબ્ધ કોણ ભોગવે? બ્રહ્મજ્ઞાનથી પ્રારબ્ધ કર્મનો નાશ થતો નથી. બ્રહ્મજ્ઞાનથી ક્રિયામાણ અને સંચિત કર્મો બળે છે. આ શરીરનું પ્રારબ્ધ છે ત્યાં સુધી અવિદ્યાનો લેશ રહી જાય છે. પ્રારબ્ધ ભોગવ્યા પછી તેનો નાશ થાય છે. જ્ઞાનીને બ્રહ્મ સાક્ષાત્કાર થાય છે ત્યારે આ વ્રજ ભક્તોને નિરાવરણ શ્રી કૃષ્ણના દર્શન થાય છે. દુર્યોધનને ભગવાનના દર્શન થયા હતા, પણ તે માયાના આવરણ સાથે થયા હતા, એટલે તેનો ઉદ્ધાર ન થયો. પાટલો લાવી કનૈયો માખણ માંગે એટલે ગોપી કહે, તું થોડું નાચ, તે પછી તને માખણ આપું. કનૈયો માખણના લોભે ગોપી આગળ નાચે છે. જગતને નચાવનાર નટવર કનૈયો પ્રેમને વશ થઈ આજે નાચે છે. પ્રેમના બંધનથી જગતને નચાવનાર આજે જાતે નાચે છે. રસખાનીએ પણ કહ્યું છે, શેષ મહેશ ગણેશ દિનેશ સુરેશહુ જાહી નિરંતર ગાવે, જાહી અનાદિ અનંત અખંડ અછેદ અભેદ સુવેદ બતાવે. નારદ સે સુખ વ્યાસ રટે પછી હારે તઉ પુની પાર ન પાવે. તાહી અહિર કી છોહરિયા છછિયા ભરી છાછ પે નાચ નચાવે. ગોપીઓના પ્રેમમાં બંધાયેલા શ્રીકૃષ્ણ ગોપીઓના ઘરના કામો કરે છે. ગોપીઓના માથા ઉપર બેડું ચડાવે, પાટલો લઈ આવે, ગોપીઓને આનંદ આપવા નાચે. વ્રજની આ લીલામાં પ્રેમનો ભાવ છે, તેમાં જ્ઞાન વૈરાગ્ય વિશેષ નથી. જય શ્રી કૃષ્ણ.